ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
અલ્યા છોકરા, આજ તો ચલો અઠવાડિયે વરસાદ ચાલુ ને ચાલુ હ.
હા, ચાલુ ચાલુ જ છે.
હા, તે જો ને આજ તો તાર બા ને કોનુડો રમવા પિયર જતી રહી.
હા
તે આપણે એક કોમ કરીએ, જો અઠવાડિયે તો જીહે ને તારનો તો હું પેલાના ગલ્લે બે રહું, હું પેલાના ગલ્લે ને એવો કંટાળ્યો ને, તે આજ તો એવી ઈચ્છા હતી કે આપણે ખેતરમાં ઓટો મારવા જઈએ.
હા, હેડો તે.
જશું લેર, આપણે તો ખેતરમાં ઓટો મારી આવીએ અને પાણી જેટલું ભરવાનું છે ખેતરમાં જોતા તો આવીએ.
હા હા, હેડો. હા, હેડો.
લેડો, અમે ઘેર જઈને કરીશું અમે રાખ. હું તો કંટાળ્યો મહિના ઘેર ને ઘેર. લેર આપણે તો ખેતરમાં. અલ્યા વિકાસ, તો ઉપરે તું અત્યારે.
જોવા મેં આ વરસાદ પડે તે આટલા ઓટો માટે ખેતરમાં કેટલું પાણી પડી ગયું છે, જોવા નીકળ્યું.
અલ્યા મારા બાપની જોગન છે, ગોમિત્ર જતો તો જતો નહીં, ફરતા ગોમમાં તો એટલું પાણી પડી ગયું ને એ ના પૂછે ની વાત.
ના, વરસાદ પડે જોવા જ નહીં અરે એવું પાણી કે કેટલું પાણી પડ્યું ખેતરનું એ તો જોવા જ નીકળ્યું.
એટલે અમે ખેતરમાં જ જતા હતા, પણ એક કોમ કરે, આમાં ભત્રીજાને લેતો જા હંગાત.
હા હા હા, લેતો જવું.
હો હો બેટા, જા, આ કાકા હંગાત જા હો, હું ઓટો મારી આવું.
હા હા હા
મારા બાપની સોગંદ, પાણી તો જો, આ મારા ખેતરમાં જેટલું બધું ભરાઈ ગયું, હું કરવાનું? હું તો કંટાળી ગયો, કંટાળી ગયો. માર તો ચંપલ તૂટી ગયું તે હમા શેઠે નોખીને આવ્યો. અને મારા બાપની સોગંદ, મારા પેલા સોમલાના ખેતરમાં પાણી જેટલું બધું ભરાઈ ગયું. એના ખેતર સાઈડ જવા દે, એનું ખેતરનું બધું પાણી આ સાઈડ જ આવે. શું કરવાનું? અને આને તો ઊંચો શેઠો કરીને મૂકી દીધો. આ લાલિયા તો ઓછો નહીં, એની ઠાઠરી બધા. આમાં ત્રણ દિવસ આવી રીતે ખેતર જેવું કરવાનું તો ઊંચું કત્તી પાણી નહીં આવ્યું. મને જવા દે, નહીં ચાલે. લાલિયા કહેવા દે અને પેલા સોમલાને કહેવા દે, નહીં ચાલે. લાલિયા ઊંચું ઊંચું આ બધું ખેર મારી કાઢી દીધી માટી એવું લાગે છે. હા, જવા દે, નહીં ચાલે. આમાં તો કંટાળી ગયો, એટલું બધું કંટાળી ગયો. મારા બાપની સોગન, આ મહિનાથી પાણી નહીં લે કે ડોલે ડોલે કાઢવું પડશે. હા, ડોલે ડોલે કાઢું. મને જવા દે, નહીં ચાલે.
હા, કેટલું બધું પાણી પડે સોમાના ખેતરમાં. મારા બાપની જોગણ, પેલા એવાના ખેતરમાં પાણી પડી ગયું હોય છે.
શું બધું ભરાઈ ગયું છે? હા,
એ જોવા જા દે, કેટલું બધું પાણી પડી ગયું છે. વાંચો, હા હા, કેટલું બધું ચોમા હાથ પડી ગયો છે.
બચાવો કાકા, એ સોમલાને બચાવજો! એ મારશો લે, મારશો સોમલાને, મારશો. અલે તું કરી દોડ દોડ દોડ, તાર કાકાને બચાવવાનો, દોડ.
અરે ભાઈ ભાઈ,
No, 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 no.
અલે સોમલા, મારા બાપની સોગંદ, સોમલાને તો બચાવવાનો હતો.
બચાવ લે, બચાવ લે.
ના, હવે સોમલા, એવું થયું તને? મારા બાપની સોગંદ, સોમલાનું થઈ ગયું. મારો ભાઈબંધ હતો, હું થયું?
હા, ચોમલો લઈ લો, બહાર લઈ લો.
અલે સોમલા, લઈ ચાલો સોમલા. અરે સોમલા, ઓ બાપા રે, એ રોડ ઉપર લઈ જા પેલા.
બાબા, ઓ બાબા, પકડો પકડો.
અરે સોમલા, હા, હા, બે મિનિટ વાંક રાખો. અરે સોમભાઈ, અરે સોમભાઈ,
એય, સોમા. હા હા સોમા.
અરે સોમભા ઠરી જાય, મારા બાપની સોગર સોમભા ઠરી જાય.
અલે આ ડૂબી, અલે ડૂબી ગયો તો લ્યા.
આહાહા.
ઓલા ઘેર લઈ જવાની સગવડ કરો, નહીં ચાલે.
હા હા, મને ઘેર લઈ જાઓ લે.
એ ભાઈ છોકરા આમ લઈને આવતો હશે પેલા કાકા.
તો આયો મને મારી નાખ્યો.
એ ભાઈ નભો થાકી ગયો મારા બાપની સોગર.
અરે આ હું તો અરે હું તો
નભો
ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો.
જોવા આવ્યો તો,
હા,
નભો ભાઈ સોમલા ઘેર નભો.
જોવા આવ્યો, જોવા આવ્યો તો ડૂબી ગયો. જોવા આવ્યો
લે નો ભરો, ના બા તો
એ ન ફરવા રાગા
આ બધે.
લે નો હા, લે
મહાદેવ સોમભા તમે જોરદાર. હું વાત છે, એ તો હું આવ્યો તે હારથી બે ફોન થઈ જતા મહિનામાં.
હા હા, તો હું મરી જઈશ, તમે આ બચી ગયો.
સાચી વાત. નભો નભો, મારા બાપની સોગર સોમા પણ બચાવી દીધા.
ચાલી જા.
મારા બાપની સોગર સોમભા બચી ગયા તે હારું થયું.
આ બચી ગયા તો બાદે હારત્યો તો બચી ગયા.
હે અલે સોમાભા, અલે સોમાભા,
હા સોમા, ઓ સોમા, સોમા,
અલે છોકરા તને ખબર નહીં પડતી તારા કાકા ચો લઈને આવ્યો?
હા સોમા તો લે આ સોમા સોમા એકલા ને એકલો તું સોમા ને
તને ખબર નહીં પડતી?
જાઓ સોમા બાર જાઓ સોમા.
આ તો મોટી દાડી દાદી હે.
હા સોમા બતાવી લીધા તો
અરે આ હું તો ડૂબી ગયો તો, ડૂબી ગયો તો યાર.
અલે સોમાભા મારા બાપની સોગન આ ચોમાસામાં ચોય ફરશા નહીં તમે,
તો સોમા એકલા નીકળો છો.
લોચા મારશે પેલી ડોહી તમારી રોટશે એવું કરશે.
મને ઘેર મેલી જાઓ.
હા ઘેર તો મૂકી જઈએ ને ભ.
લ્યો લ્યો ઘેર ઘેર.
મહાદેવ સોમભા તો અમે આયા તે હાર થયું, અમે તો બચાવી દીધા. હું વાત છે, ધર્મનું જબરજસ્ત કામ કરી નાખ્યું. હા મહાદેવ જીવ બચાવ્યો કે અમે.
ઓકે.